રાજકોટમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર થઈ છે. સિવિલ હોસ્પિટલના જન ઔષધિ કેન્દ્રને તાત્કાલિક ખોલવા આદેશ. તાત્કાલિક કર્મચારી મોકલી મેડિકલ સ્ટોર ખોલવામાં આવ્યું છે. સિવિલ હોસ્પિટલના જન ઔષધિ કેન્દ્રને તાળા લાગ્યા હતા. ગુજરાત રેડક્રોસ સોસાયટી દ્વારા સંચાલન કરવામાં આવતું હતું. નવા નિયમોને લઈને લાયસન્સ પરત લઈ લીધા હોવાની પણ ચર્ચા હતી. લોકો ખાનગી મેડિકલ સ્ટોરમાંથી મોંઘી દવા લેવા માટે મજબૂર બન્યા હતા.
અત્યારે દવા લેવા મોકલ્યો હતો, કાલ સાંજે મોકલ્યો હતો, કાલ સાંજનું બંધ છે મેડિકલ. એટલે હું અહીંયા આવ્યો ને તો અહીંયા કાકા વાકાને બધાને પૂછ્યું, મેં કીધું આ મેડિકલ બંધ છે. એક મેડિકલ છે એ બહુ દૂર છે અહીંથી. પછી તો અત્યારે આવ્યો ને તો હજી બંધ છે. સવારના 3-4 ધક્કા ખાધા છે, હજી બંધ છે. એટલે આના માટે ઉતાવળા કાંઈક કરાવવું પડે.
હું મારા ઘરવાળાની દવા લેવા આવી છું ગામડેથી. તો અહીંયા મારે મવડી ચોકે લેવા ગઈ હતી તો અહીંયા દવામાં ફેરફાર છે, એટલે હું અહીંયા લેવા આવી પાછી કે તમે જ્યાંથી લ્યો અહીંયાથી તમે લ્યો, એટલે હું અહીંયા આવી. તો અહીં તો બંધ છે, તો અમારે ક્યાં જવું લેવા?
તો રાજકોટમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની આ ધારદાર અસર જોવા મળી રહી છે, કેમ કે સિવિલ હોસ્પિટલના જન ઔષધિ કેન્દ્રને તાત્કાલિક ખોલવામાં આવ્યું છે. લોકો માટે આ ખૂબ જ ઉપયોગી છે, કેમ કે લોકો ખાનગી મેડિકલ સ્ટોરમાંથી મોંઘી દવા લેતા હતા અને હવે આ સ્ટોર જે છે તેને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રહીમ જોડાઈ ગયા છે. રહીમ, રાજકોટમાં ફરી એકવાર ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર જોવા મળી રહી છે, કેમ કે ત્યાં જન ઔષધિ કેન્દ્ર બંધ હતું, જેને તાત્કાલિક ખોલવાના આદેશ આપવામાં આવ્યા છે.
ચોક્કસપણે જે રીતના ગુજરાત ફર્સ્ટે દર્દીઓ પરેશાન થઈ રહ્યા છે અહેવાલ પ્રસારિત કર્યો હતો ને સાથે જે રીતના ફાર્માસિસ્ટના નિયમો જે અમલવારી કરવાની વાત હતી તેને લઈને સવાલો ઉત્પન્ન થયા હતા. જે રેડ ક્રોસ અંતર્ગતનું આખું આ મેડિકલ સ્ટોર સંચાલિત હતું. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તાત્કાલિક આ મેડિકલ સ્ટોર ખોલવાના આદેશ આપવામાં આવ્યા છે. 15 મિનિટની અંદર જ આ મેડિકલ સ્ટોર છે તે ખોલી નાખવાનો આદેશ આપવામાં આવ્યો છે, કારણ કે સિવિલ હોસ્પિટલના પટાંગણની અંદર આ મેડિકલ સ્ટોર છે, તેના કારણે અનેક દર્દીઓ જે સિવિલ હોસ્પિટલમાં ગરીબ દર્દીઓ આવતા હોય છે તેને અહીંથી દવા લેવાની હોય છે અને તેના કારણે દર્દીઓને પરેશાન થઈ રહી છે. ના છૂટકે મોંઘી દવા લેવા મજબૂર થયા હતા અને તેને અસરને લઈને સિવિલ અધિક્ષક દ્વારા રેડક્રોસ સોસાયટીના જે હેડ છે તેમને જાણ કરવામાં આવીને તાત્કાલિક મેડિકલ સ્ટોર ખોલી દેવાના આદેશ છે તે કરવામાં આવ્યા છે.
જી રહીમ, આભાર વિગત સાથે જોડાય તે બદલ.